નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં ગત રાત્રી દરમિયાન થયેલ કમોસમી વરસાદથી ભારે તારાજી સર્જાવા પામી છે. હવામાન વિભાગે આગાહી કરી હતી તે મુજબ ગત મોડી સાંજથી અરવલ્લી જિલ્લામાં ભારે પવન અને ગાજવીજ સાથે તોફાની વરસાદની શરૂઆત થઈ હતી. આ કમોસમી વરસાદ જિલ્લાના માલપુર, મોડાસા, મેઘરજ, બાયડ, ધનસુરા અને ભિલોડા તાલુકામાં ભારે નુકસાન થયું છે. માલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ મહામહેનતે તૈયાર કરેલ મકાઈ, જુવાર અને બાજરીનો પાક ધોવાઈ ગયો છે. તો આ ખેતી પાકથી પશુઓને વર્ષનો ઘાસચારો પણ તૈયાર થતો હોય છે. બાજરી અને મકાઈની ઉપજ પર ખેડૂતોએ જે આયોજન કરેલ હોય છે, એ આયોજનના માથે પણ પાણી ફરી વળ્યું છે. અણિયોર, ઉભરાણ પંથકમાં ખેતરમાં ઊભો પાક, ખેતી પાક પડી ગયો છે. મેઘરજના ગામડાઓમાં કેરીનો ઝાડ પર લચકતો પાક પણ ખરી પડ્યો છે. તો રોલા અને ઇપલોડા ગામમાં મુખ્યત્વે કેરીના પાક પર ખેડૂતો નભતા હોય છે, ત્યારે ખેડૂતોને મોટું નુકસાન થવાનો વારો આવ્યો છે. માલપુરના સજ્જનપુરા કંપામાં મકાઈનો તૈયાર પાક સુકવવા ખેતરમાં હતો, જે કમોસમી વરસાદના કારણે સંપૂર્ણ પલળી ગયો છે અને ખેડૂતને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોએ પણ સરકાર પાસે નુકસાનીનું વળતર મળે એવી માંગ કરી છે.
અરવલ્લી જિલ્લામાં જે આ ગત રાત્રે વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો હતો, તેમાં સજ્જનપુરા કંપા વિસ્તારમાં મકાઈનો પાક જે તૈયાર થયેલો હતો, જે જમીનમાં આ કાઢવાની તૈયારી હતી અને કમોસમી વરસાદ થતાં પાકને વ્યાપક પ્રમાણમાં મકાઈ, જુવાર સહિત બાજરીના પાકને પણ નુકસાન થયું છે અને સાથોસાથ અનેક જગ્યાએ ઝાડવા પણ પડ્યા છે. ઘરના મકાનના જે કામકાજ ચાલુ હતું તેમાં પણ નુકસાની, દિવાલો પડવાની ઘટના બની છે. જેના કારણે જો સરકાર ખેડૂતોને આ વળતર ચૂકવે, સર્વે કરીને વળતર ચૂકવવાની ખેડૂતો આશા રાખી રહ્યા છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.